નમસ્કાર, ખબર અમદાવાદથી. ઘરે પાર્સલ મોકલાવી દૂર બેઠા બેઠા રિમોટ કંટ્રોલથી બ્લાસ્ટ, જાણો કોણે અને શા માટે કરાવ્યું? સ્થાનિકોના મતે પાર્સલ નહોતું મંગાવ્યું છતાં ઘરે પહોંચ્યું હતું. જો પાર્સલ આપવા આવનારની સાથે અન્ય બે લોકો દૂર રિક્ષા પાસે ઊભા હતા. જેવું પાર્સલ સોંપાયું તેમાંથી દૂરથી રિમોટ દબાવ્યું હતું. ઘટના અમદાવાદની. શનિવારે સવારના સમયે શહેરના સાબરમતી વિસ્તારમાં પાર્સલ બ્લાસ્ટ થયો હોવાની ઘટના બની હતી. આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે દોડી આવેલી પોલીસે તપાસ હાથ ધરતો ચોંકાવનારો ખુલાસો થયો હતો. આ પાર્સલમાં રહેલી વસ્તુમાં બ્લાસ્ટ નહોતો, પરંતુ અંગત અદાવતમાં બ્લાસ્ટ કરવાનું સામે આવ્યું છે. પાર્સલ બ્લાસ્ટમાં એકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારથી ત્રણથી ચાર લોકો સંડોવણીની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ રહી છે અને આ મામલે એક વ્યક્તિની ધરપકડ કરી કરવામાં આવી છે. પારિવારિક ઝઘડામાં હુમલો કરાયો હોવાનું પ્રથમ દ્રષ્ટિએ ખુલ્યું છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
મારું નામ કમલ બલદેવભાઈ સુખડિયા છે અને હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે પાંચ વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી એ પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
તો તમારી કોઈની સાથે દુશ્મની હોય છે?
કોઈ જ નહીં સાહેબ, અમે સવારે નોકરી જઈએ અને સાંજે ઘરે આવીએ છીએ. હું એડવોકેટના હાથ નીચે કામ કરું છું.
કઈ જગ્યાએ તમે રહો છો? આ બનાવ ક્યાં બન્યો?
આપણે હું આઈઓસી રોડ, ચાંદખેડા, શિવમ રો હાઉસમાં.